નમસ્કાર દર્શક મિત્રો કરુણા પર્યાવરણ પર્યાવરણનું મહત્વ છે ભવિષ્યના નાગરિકો છે એટલે એમને ત્યારે ઉપયોગી થાય અથવા તો આપણે એવું કહીએ છીએ કે બાકી ઘડે કાંઠા ના ચડે તો મોટા થઈને પર્યાવરણના પાઠ ભણી એના કરતા બાલ્યાવસ્થામાં જો એ શીખવામાં આવી ગયું હોય અથવા કોઈ શીખવાયેલું હોય તો ભવિષ્યમાં પર્યાવરણ માટે આપણે જાગૃત થઈ જાય તો આપણે ત્યાં એવી કેટલીક શાળાઓ છે જે પ્રાથમિકથી અથવા તો પ્રી પ્રાઈમરીથી પર્યાવરણના પાઠ ભણાવે છે અને પાઠ એટલે માત્ર થિયરિટિકલ એજ્યુકેશન નહીં માત્ર ક્લાસરૂમનું શિક્ષણ નહીં પણ પ્રેક્ટિકલ એજ્યુકેશન જેમાં વૃક્ષારોપણ સહિતની જે પ્રવૃત્તિ આવી જાય છે તો રાજકોટમાં એવી એક શાળા છે પતંજલિ સ્કૂલ જે પતંજલિ શાળા છે બહુ જાણીતી શાળા છે ત્યાં બાળકોને પર્યાવરણના પાઠ ક્લાસરૂમમાં તો શીખવાય છે પણ પ્રેક્ટિકલી જેમ કે અત્યારે ચોમાસાની ઋતુ છે તો આ શાળાએ પાંચ હજાર રૂપા વિતરણ કર્યું અને બાળકોને વાવવા માટે એનું વાવેતર થયું એટલે પાંચ હજાર વૃક્ષો એ શાળાના બાળકો દ્વારા વાવવામાં આવ્યા એવી જ રીતે એક નોબલ કોઝ માટે એટલે કે એક સૈનિક કલ્યાણ નિધિ માટે આ શાળાની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ સાથે મળી અને અગિયાર હજાર જેટલી રાખડી બનાવી અને એ રાખડીનું વેચાણ કરવાનું સૈનિકોને મોકલવાની કેટલીકનું વેચાણ કરવાનું એમાંથી જે ફંડ આવે તે સૈનિક કલ્યાણ નિધિમાં વાપરવાનો એવું એક નોબલ કોઝ માટે પણ આ શાળાએ કામ કર્યું છે આ વિષય ઉપર ચર્ચા કરવા એ શાળાના સંચાલક વિનોદભાઈ કાછડિયા એ શાળાના એક ટીચર શિક્ષિકા સ્મિતાબેન લકડ અને વિદ્યાર્થીનીઓ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આપ સૌનું સ્વાગત છે નમસ્તે સૌથી પહેલા તો મને વિનોદભાઈ એ જણાવો કે આ પ્રકારનો વિચાર કેમ આવ્યો કે ભાઈ આપણે બાળકોને પાંચ રોપા વેચવા માટે એટલે વાવવા માટે વિતરણ કરીએ અને એ બાને પર્યાવરણનું મહત્વ સમજાય નિલેશભાઈ ખૂબ ખૂબ આભાર આપનો કે અમને આ મોકો આપ્યો છે અને એક સારા જે પ્રવૃત્તિ ચાલતી રહેલી છે સુવર્ણા ફાઉન્ડેશન ટ્રસ્ટ વતી તેમાં વધુ ને વધુ અમે કેમ ઉપયોગી થઈ શકીએ તેમાં આપને અમે અમને આપે સહભાગી બનાવ્યા છે એટલે તે માટે ખૂબ ખૂબ આભાર આપનો આપે જેમ પૂછ્યું કે ભાઈ સર આ તમને વિચાર કેવી રીતે તો કુદરત સાથે આપણે બધા આમ તો એટેચ જ છીએ ક્યાંક ક્યાંક પણ એટેચની સાથે સાથે આપણને ક્યારે એવો અહેસાસ નથી થતો કે આપણી સાથે કઈક છે આપણે સતત પર્યાવરણમાં તો રહીએ છીએ પણ આપણે ખબર નથી પર્યાવરણ આપણે નાનપણથી જ ભણીએ છીએ કે પર્યાવરણ આપણી આજુબાજુ એક આવરણ છે જે કોર છે હવે આવરણનો આવરણનો આપણે ક્યારે અનુભવ થતો નથી આમ વ્યક્તિગત આપણે વિચારતા નથી અનુભવીએ છીએ તો તે ખૂબ જ આપણા માટે મહત્વનું છે આવરણ અને આવરણ વગર આપણે રહી ના શકીએ એવા ઘણા બધા લેયર છે એમાંનું એક લેયર એટલે આપણું જે ઓક્સિજન નું લેયર છે આપણે જે પ્રકૃતિ નું લેયર છે આ લેયર છે તે આપણા માટે ખૂબ જ મહત્વના છે અને તેના તેનાથી જ આપણું જીવન છે બરાબર આવું આપણે ભણતા હતા બરાબર પરંતુ ક્યારે એવું નહોતું થતું કે આપણે આવું કઈક કરવું જોઈએ આ આવરણને ટકાવવું જોઈએ આવરણને બગાડવું ના જોઈએ ટકાવવાનું પછીની વાત છે બરાબર તો અત્યારે જે કઈ પણ ગ્લોબલ વોર્મિંગ આ બધી વસ્તુ થતી રહેલી છે અને આપણે પણ હમણાં કોરોનામાં પણ આપણે જોયું કે ભાઈ લોકોને ની આવશ્યકતા પડી અને ઓક્સિજન અતિશય કિંમતી છે એવું આપણે ત્યારે ફીલ થયું ત્યાં સુધી આપણે એવું લાગતું નતું ઓક્સિજન આપણે ચોવીસ કલાક લઈએ પણ આપણે કોઈ દિવસ લાગ્યું નહીં બરાબર તો આ બધા લોકોને ફીલ થયું અને સાથે સાથે એ પણ થયું કે ભાઈ જે કઈ પણ વસ્તુ આપણી આપણી સરાઉન્ડિંગ છે તેને રક્ષણ કરવું જોઈએ અને તેને આપણે વિશેષ વૃદ્ધિ કરવી જોઈએ અને તેનો મહત્વનો ભાગ છે તે એટલે વૃક્ષ જે વૃક્ષ છે તે સતત આપણને ઘણા બધા ગુણો તો શીખવે જ છે પરંતુ તે આપણને ઘણી બધી વસ્તુઓ આપે છે જે નિસ્વાર્થ આપે છે તેને ટકાવવા માટે શું કરવું માનવી જીવન ટકાવવા માટે પણ વૃક્ષો ની એટલી જ આવશ્યકતા છે તો પૂજ્ય ભાવે આપણે જો વૃક્ષો નું વાવેતર કરીએ તો તે વધારે મહત્વનું છે અને બાળકો જો તે કામ ઉપાડશે તો તે ટકાવશે કેમ કે પેરેન્ટ્સ ને તો ત્યાં ટાઈમ નથી આપણે ઘણી વખત ટાર્ગેટ જોતા હોય છે કે પ્રત્યેક વ્યક્તિ એક એક વૃક્ષો આવે તો આટલા વૃક્ષો વવાઈ જાય એક દિવસમાં જ એક કરોડ ને ઘણું બધું કામ કરે છે બરોબર છે પણ એવું કરતું નથી તો આ બાબત અમને લાગી ગઈ કે આપડે પ્રયત્ન કરીએ અને બાળકો જે વૃક્ષ વાવે અને તેનું સંવર્ધન કરે બરાબર અને તેના પ્રત્યે તેની લાગણી જન્મે અચ્છા આપણે કયા પ્રકારના વૃક્ષો જે રોપા આપ્યા છે બાળકોને વાવવા પાંચ હજાર તો મોટે ભાગે દેશી કુળના વૃક્ષો અત્યારે આપણે ત્યાં વાવેતર વધુ થાય છે તો એ પ્રકારના દેશી કુળના છે કયા પ્રકારના વૃક્ષો છે વધુ પડતો આપણે દેશી કુળના અને બાળકોને આમ સ્વાભાવિક છે કે લાંબા ગાળાના આયુર્વેદિક પ્લાન્ટ ને બધી વસ્તુનો કદાચ એને અનુભવ ન થાય એટલે થોડુંક અમે અત્યારે શરૂઆત છે એટલે અમે એવું વિચાર કર્યું કે પેલા ફિઝિબલ થાય કેમ કે અત્યારે લોકોને એવા પ્રશ્ન હોય છે કે ભાઈ ઝાડ છે તો મકવાડા થાય છે નામ થાય છે તેમ થાય છે પણ બાળકોને લાગણી છે નાથી જન્મે તો નાના નાના પ્લાન્ટ છે નાના નાના ફૂલ છોડ છે કે જે ફૂલ જોઈને એને વાવેલું છે ને તેમાં ફૂલ આવશે ને તો એ ખુશ થશે અને તે માણી શકશે અને તેના પ્રતિ એને એટેચમેન્ટ થશે એટલે એવા નાના ફૂલ છોડ પછી એવા અમુક આયુર્વેદિક પ્લાન્ટ અને આપણા જે કઈ પણ સરાઉન્ડિંગ જે આપણે પ્લાન્ટ હોય તે પ્લાન્ટ આપણે માટે આપવા પ્રયત્ન કર્યો છે છે બરાબર અચ્છા ભૂતકાળમાં આપણે આ પ્રકારના વૃક્ષારોપણના પ્રયોગ અથવા તો રોપા વિતરણ અથવા એ એ રીતે કરેલું છે કે પહેલી વખત આ પ્રયોગ કર્યો છે ના ઘણા વખત અમે આની પહેલા પણ અમે ઘણી વખત વૃક્ષારોપણના કાર્યક્રમ કરેલા છે આની પહેલા આપણે રાજકોટના ચારસો વર્ષ પૂરા થતા હતા તે સમયે અમે મોટા વિશાળ પાયે કાર્ય વિદ્યાર્થી નો બર્થ હોય ત્યારે બર્થ દિવસે આપણે કોઈ ગિફ્ટ ચોકલેટ કેવું ના આપીએ પરંતુ એક પ્લાન્ટ આપીએ જે તેના માટે એક સ્મૃતિ બને એક સંસ્મરણ બને એ રીતે પણ અમે આની પેલા ઘણા બધા પ્લાન્ટ આપણે આપેલા છે ખુબ સરસ

નાના હોય એટલે લોકો ને ખ્યાલ ના આવે કે કેવી રીતના શું આપે છે એને અમે ત્યાં અમારે વૃક્ષો ઘણા બધા છે તો એ વૃક્ષો જોવા માટે અમને એ લોકો લઈ જાય છે નીચે અને ત્યાંથી એને એને આપ કહીએ છીએ કે આ ફળ છે આનું એનું છે આ એની ડાળી છે અને એ આપણને શું શું આપે છે એની ઉપયોગીતા શું શું છે તે દ્વારા એ બાળકોને જાણ કરીએ છીએ ઘરે જઈને પેરેન્ટ્સ ને કહે છે એ લોકો ખુબ સરસ અચ્છા સાહેબ આ વખતે પર્યાવરણનું કામ તો તમે વર્ષોથી કરો જ છો આ વખતે આ એક બીજો પ્રયોગ પણ એટલે એ પણ ભૂતકાળમાં તમે કર્યું જ હશે કે બાળકો છે તમારા જે વિદ્યાર્થીઓ છે એ જ રાખડીનું નિર્માણ કરે રાખડી તમે મટીરિયલ આપો રાખડી બનાવે અને એનું સેલિંગ થાય એમાંથી જે આવક થાય એ સૈનિક કલ્યાણ નિધિ માટે તમે મોકલવાના છો કેટલીક રાખડી પણ ત્યાં મોકલવાના છો તો એ પ્રોજેક્ટ વિશે થોડીક વાત કરી દો આમ જે રાખડી બનાવાનું કે રાખડી સૈનિક કલ્યાણ નિધિ ફંડ એના માટે લગભગ અમે છેલ્લા વર્ષથી અમે પ્રવૃત્ત છીએ નાના એવા ફંડ થી અમે કરેલી હતી કે સમજો દસ હજાર અગિયાર હજાર રૂપિયાની આસપાસ નું સૈનિક કલ્યાણ નિધિ ફંડ રેઝ કર્યું હતું જયારે ફંડ આપવાની કે ફાળો આપવાની વાત થઈને એટલે લોકોને એમ થાય કે માગી આપવું આવી કલ્પના હોય બરાબર બરોબર છે માગીને કે કોઈ આપને એ કલ્પનાથી આપે કે આપું છું આવી રીતે પરંતુ જયારે સૈનિકોને આપવાનું હોય તેનું રિસ્પેક્ટ જળવાઈ રહી તેવી રીતે આપવું જોઈએ કેમ કે તે લોકો રિસ્પેક્ટ થી સ્વમાન થી સ્વાભિમાન થી જીવે છે તો તેના માટે બાળકો જયારે આપે તો આપણે કહીએ તો લોકો પૈસા રોકડા આપી દે પરંતુ તેના કરતા કઈક હું કરીને આપું તેના માટે કઈક તેનામાં જયારે કઈ પણ વસ્તુ બનાવવું એની સેલ કરવું એમાં પ્રવૃત્ત થાવ પ્રવૃત્ત થાય ને સૈનિક માટે સતત વિચારતો રહો અને તે લાગણી જન્મે અને હું કઈ આપું તેવો પ્રયત્ન થવો જોઈએ એવી એક કલ્પના હતી તો તેના માટેનો બેસ્ટ એટલે જે સૈનિક સાથેનો જે શબ્દ જોડાયેલો છે તે એટલે રક્ષણ રક્ષણ માટેનો એક આપણા માટેનો દિવસ છે એટલે રક્ષાબંધન તો રક્ષાબંધન ના દિવસે આપણે એવું કરીએ કે ભાઈ સૈનિકો માટેની રાખડીઓ બનાવી રાખડી બનાવીને લોકો સુધી લઈ જઈએ અને તે રાખડીઓ આપણે લોકોને વેચીએ પ્રયત્ન કરીએ વેચીએ અને તેનાથી જે કઈ પણ અમાઉન્ટ આવે તે તે અમાઉન્ટ આપણે સૈનિક ફંડ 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 માટે વાપરીએ અને આ આ જે જે છે છે કેવા લોકો માટે વપરાય સૈનિકો ત્યાં છે બોર્ડર ઉપર એટલે આપણે ઉત્સવ ઉજવી શકીએ આપણે અત્યારે કઈ મજા કરી શકીએ છીએ તો બોક એવું છે જે આપણા માટે જાગે છે જેથી કરીને આપણે સુઈ શકીએ છીએ હવે એ લોકોને એમના એમના પણ પરિવાર છે તો એ પરિવાર માટે કોણ નો ડાઉટ ગવર્મેન્ટ એના માટે ખુબ પ્રયત્ન કરે છે પણ એક લાગણી વસ્ત અમે આપણે કમિટમેન્ટ આપીએ કે તમે તેમાં અમારું રક્ષણ કરો છો દેશનું રક્ષણ કરો છો માતૃભૂમિનું રક્ષણ કરો છો તો તેથી કરીને અમારી ફરજ સ્વરૂપે અમે નાના નાના હાથે અમે શું કરી શકીએ તો તેના માટેનું કે ઉષ્મા પુષ્પ એટલે જે હુન્ડેડ સોલ્જર્સ છે જે ઘરે સૈનિકો છે અથવા તો શહીદ સૈનિકો થઈ ગયા છે એમના પરિવાર માટે એક સરસ મજાની આપણે એક ઉષ્મા પુષ્પ પુષ્પ તરીકે સૈનિક કલ્યાણ નિધિ અમે આ કઈ પણ અમાઉન્ટ આપવાનું નક્કી કર્યું છે જી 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 ખૂબ સરસ આગળ ઉપર મારે જે માં આપણે પૂછવાનું છે અચ્છા બેને આખી બધી વિદ્યાર્થીનીઓને જે રાખડી બનાવી છે એ તૈયાર કરાવી છે અસ્મિતાબેન તમે પણ થોડું જણાવો કે તમે કયા પ્રકારનું મટીરિયલ સંસ્થાએ લાવી દીધું તમે વિદ્યાર્થીનીઓને અને વિદ્યાર્થીઓને બોઈઝ ને ગર્લ્સ બધાને કેવી રીતે તૈયાર કર્યા કારણ કે આ કામ તો કોઈ દિવસ છોકરા હોય ઘરમાં તો કર્યું જ ના હોય રાખડી બનાવવા જેવું એને તો તૈયાર રાખડી બાંધી હોય તો એને કેવી રીતે તમે તૈયાર કરી અને કેટલું સમજાવવું પડતું હોય છે અથવા આ પ્રકારના કામ માટે આપણે આ રાખડી બનાવવાની છે તો વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ હોય છે વિદ્યાર્થીઓમાં તો બહુ સરસ હતું પેલા મેલા તો સ્કૂલનો આગળ મહિનાનો આવે કે સર અમને પરમિશન આપે છે તો તમે મટીરીયલ અમે અમારી રીતે બજારમાં અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ જઈને અમે મટીરીયલ જોઈએ છીએ જ્યાંથી અમને સારું આવે છે ત્યાં અમે કલેક્ટ કરીએ છીએ કલેક્ટ કરી પછી અમે શિક્ષકો બધા ભેગા મળીને સેમ્પલ બનાવીએ છીએ પછી વિદ્યાર્થીઓને બોલાવીએ છીએ અને ઈ લોકોને કે શીખડાવીએ છીએ ઈ લોકોને સ્ટાર્ટિંગથી લઈને કે મેડમ અમને તો ઘણું બધું શીખવા મળ્યું છે આજે રાત્રે અમે ઘરે પણ બનાવવાની ટ્રાય કરશું અચ્છા વાહ ખુબ સરસ એટલે

દર્શકો તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીનીઓ હોય નાની નાની નવમા ધોરણની સ્ટુડન્ટ્સ છે એમણે કેવી સરસ પરફેક્ટ રાખડી બનાવી છે અચ્છા મારે એક પછી એક ત્રણેયને પૂછવું છે કે તમને એક રાખડી બનાવતા કેટલો સમય લાગે મટીરિયલ તમારી પાસે તૈયાર હોય તો તમે આ રાખડી કેટલો સમયમાં બનાવી બીજું સંપૂર્ણપણે હાથથી જ બનાવી છે કે કોઈ મશીનરી નો ઉપયોગ કર્યો છે અહીંથી આપણે વિદ્યાર્થીનીઓ દરેક પોતાની વાત કરશે સંપૂર્ણપણે હાથેથી જ રાખડીઓ બનાવીએ છીએ હા અને કેટલો સમય લાગે એક રાખડી બનાવતા વધુમાં વધુ બે મિનિટ કા ત્રણ મિનિટ લાગે છે અને ગૂંથણવાળી હોય તો પાંચ કા દસ મિનિટ લાગે છે ખૂબ સરસ વાહ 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 જી આગળ અમે પણ હાથેથી ને જ બનાવેલી છે રાખડી આ ભાઈ આબી રાખડી છે તે બે થી ત્રણ મિનિટમાં બની જાય છે વાહ વાહ ખૂબ સરસ જી આગળ

રાખડી ની સંખ્યા લગભગ કેટલી તેરસો જેટલા વિદ્યાર્થીઓ ભેગા થઈને રાખડી બનાવેલી છે એક વીક ની અંદર સ્ટુડન્ટ દસ હજાર રાખડી બનાવેલી છે સાહેબ આ બધી રાખડીની કિંમત આમ બજારમાં આપણે લેવા જાય તો વિદ્યાર્થીની જે પેકેટ બતાવ્યા છે એની કિંમત પચાસ રૂપિયા સો રૂપિયાથી માંડીને દોઢસો બસો રૂપિયા થતા હોય છે તમે કન્સેશનલ રેટમાં રાખી હશે હું સમજુ છું અને એ બધી થઈને કિંમત જે જે પણ ફંડ આવશે તમે જે નોબલ કોઝ માટે આપવાના છો તો ધારણા કેટલી છે આપણી કેટલું ફંડ રાઇઝ થાય એટલે આમ અત્યારે આપણે જે કઈ પણ રાખડી બનાવેલી છે તે રાખડી ટોટલ અગિયાર હજાર રાખડી બનાવેલી છે એક હજાર રાખડી છે આપણે સૈનિકો ને ત્યાં મોકલીશું બોર્ડર ઉપર મોકલીશું એવરી ઇયર આપણે મોકલીએ છીએ ગયા વર્ષે પણ આપણે હજાર થી પણ વધારે રાખડી બોર્ડર ઉપર મોકલી હતી અને લગભગ ત્રણ હજાર રાખડી ની આસપાસ નું આપણે સેલ કરેલું હતું બરાબર અત્યારે જે કે પણ આ માર્કેટમાં જે રાખડી મળતી હોય છે તો આપણે જે રાખડી બનાવી છે એની કોસ્ટ લગભગ અમે કમ્પેર કરેલું છે માર્કેટમાં તો જે દોઢસો રૂપિયા વેચાતી હોય તો તે આપણે મિનિમમ કોસ્ટ થી કેમ લઈ જઈ શકીએ તેના માટેનો આપણે પ્રયત્ન કરેલો છે સો રૂપિયાની રાખડી હોય તો સમજો ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા સુધીની આપણે રાખડી આપણે લોકોને સુધી પહોંચાડી શકીએ તેઓ એટલે મિનિમમ લગભગ સમજો ને પચાસ ટકાના આસપાસના રેટમાં આપણે અ પહોંચાડી શકીશું એમ જી અચ્છા એટલે કેટલું ફંડ રાઇઝ થાય અને આપણે મોકલવાનું જે ફંડ એ લગભગ કેટલી ધારણા આ વખત અમે એવું વિચારીએ છીએ કે લગભગ 4 લાખ રૂપિયાનું આપણે ડોનેશન સમી નિધિ માટે અમે આપવાનું વિચારીએ છીએ અને એટલું તો થઈ જ જશે એમ ઓકે હવે આપણે કોઈ વેચાણ માટે વ્યવસ્થા રાખી છે જેમ કે આપની રાખડી તો વિદ્યાર્થીઓ એ શિક્ષકોના માર્ગદર્શનમાં સરસ બનાવી તમે મટીરીયલ આપ્યું તમે વિચાર આપ્યો અને એ સરસ કામ કર્યું પણ હવે સેલિંગનું શું કારણ કે તમારે સ્કૂલે તો કોઈ લેવા નહીં આવે તો વિદ્યાર્થીઓ પોતે ખરીદે છે એમના પરિવાર માટે લઈ જાય છે અથવા પબ્લિક ને મારે પચાસ રાખડી જોઈએ છે તો મને ક્યાંથી મળે એટલે

અ માં સોસાયટીમાં આપવા માટે જાય આવું કરીને ગયા વખતે એવા એવા પણ ગ્રુપ હતા વિદ્યાર્થીઓના ત્રણ ચાર વિદ્યાર્થી ત્રણ ચાર વિદ્યાર્થીઓના ગ્રુપ બનાવી કે જે પચાસ પચાસ સાઈઠ સાઈઠ રેકડી લોકો સુધી સેલ કરીને પહોંચાડેલી હતી આ વર્ષે ગયા વર્ષે એમને પેરેન્ટ્સ તરફથી જેવો સજેશન મેળવ્યું છે તમે ખાલી શાળા પૂરતું આ લિમિટેશન નહીં રાખો બરાબર તમે લોકો સુધી લઈ જાવ કેમ કે ઘણા બધા લોકો એવા છે કે જેને પણ આ બધી વસ્તુની આવશ્યકતા હોય છે જોઈતું હોય છે એટલે આ વખતે અમે રાજકોટમાં અલગ અલગ છ જગ્યાએ અમે સ્ટોલ રાખવાના છીએ આવતો સોમ મંગળ અને બુધ એટલે કે ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન અમે આ સ્ટોલ રાખવાના છીએ તો તે સ્ટોલમાં અમે રાખડીઓ સાંજે પાંચ થી સાત ના સમયમાં વિદ્યાર્થીઓ ત્યાં સ્ટોલ રાખશે અને ત્યાં સેલ કરશે બરાબર ખૂબ સરસ એટલે કે રાજકોટમાં તમારે જ્યાં સુધી પહોંચાડવાની છે ત્યાં સુધી પહોંચે એવી વ્યવસ્થા પણ તમે ગોઠવી એનાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થઈ શકે છે જેમ કે કોમર્સના વિદ્યાર્થીઓ તો કેવી રીતે માર્કેટિંગ કરવું સેલ કરવું બીજું વિદ્યાર્થીઓને એ પણ ખ્યાલ આવે કે ભાઈ આ બધી વસ્તુ કેમ બને છે પૈસા કેમ આવે છે થોડો એ પણ કન્સેપ્ટ ક્લિયર નથી એટલે ખાસ મેઇન વસ્તુ તો એ છે કે જયારે વિદ્યાર્થી લઈને જાય છે ને ત્યારે આમ રાખડીની કિંમત સમજો ત્રીસ રૂપિયા કે ચાલીસ રૂપિયાની કિંમત હોય છે એક રાખડી સેલ ઘણી વખત એવું પણ બને છે નિલેશભાઈ કે વિદ્યાર્થી જાય આખો દિવસ પર એક રાખડી પણ સેલ ન થઈ હોય ત્યારે સાંજે આવે ને ત્યારે થોડોક નિરાશ થાય પણ એને સાથે સાથે એક પણ એ પણ ખબર પડે કે એક ત્રીસ રૂપિયા મેળવવા માટે બિઝનેસ માટે નહીં નોવલ કોઝ માટે તો પણ લોકો તૈયાર નથી હોતા તો આ ત્રીસ રૂપિયા કમાવા માટે મારા પપ્પાને કેટલી મહેનત કરવી પડતી હશે

એને સમજવા માટે કે લોકો કેવી કેવી પ્રકારના આપણી રીતે બિહેવ કરે અને આપણે એની સાથે કેવી રીતે રહેવું જોઈએ આ હ્યુમન બિહેવિયર સમજવા માટેનો એક બેસ્ટ પ્રયોગ છે જી અચ્છા એટલે તમે સાહેબ સરસ એક જેને કહેવાય કે એક નોબલ કોઝ માટે કામ કર્યું છે અને વિદ્યાર્થીઓના શિક્ષકોના સહભાગિતાથી એટલે આવતા દિવસોમાં તમે બીજા પણ સારા કેટલાય પ્રોજેક્ટ દેશ નિર્માણ માટેના અથવા તો પર્યાવરણ માટે લઈ આવશો અને નિયમિત રીતે તમે કરતા જ હો છો પણ આ એક બહુ સરસ મૂવ છે તમારી સ્કૂલનો પતંજલિનો અને એમાં બધા લોકોનો સહયોગ છે અમારા દર્શકોને સરસ એક સંદેશો આપી દો ઘણી વખત લોકોને એવું થતું હોય કે આપણે એક નાનકડું સેવા કાર્ય કરીએ તેમાં શું ફરક પડી જાય દુનિયા તો બગડેલી છે મારા એકથી કેમ સુધરે પણ એક નાનકડું મૂવ છે પણ કેટલું ઉપયોગી હોય છે તો થોડો અમારા દર્શકોને સંદેશો આપી દો એક નાનકડું મૂવ અથવા નાનકડો વિચાર એ જ્યારે આપણે કરીએ ને જો એને વિસ્તૃત સ્વરૂપે લઈને જઈએ ને

માણસ જ્યારે નિસ્વાર્થ કઈ કામ કરતો હોય કુદરત માટે કઈ કામ કરતા હોય ત્યારે આપણને એમ લાગે કે તો નોર્મલ થાય છે પણ એમાં ઇન્વોલ્વ થાય ત્યારે ખબર પડે કે એ કેટલું અઘરું છે તો હું લોકોને કહીશ કે એક નાનકડું તમે પણ એક સ્ટેપ અહેડ અથવા એક સ્ટેપ સારા કાર્ય માટે તમે જોડાવો અને આવી સરસ મજાની જે પ્રવૃત્તિ ચાલે છે તેમાં તમે ઇન્વોલ્વ થશો તો એક આનંદ મળશે અને નિસ્વાર્થ આનંદ મળશે વાહ તો દર્શક મિત્રો પતંજલિ સ્કૂલ દ્વારા જે બે પ્રોજેક્ટ સરસ મજાના એક તો પાંચ હજાર રોપાનું વાવેતર અને સૈનિકો ની કલ્યાણ નિધિ માટે રાખડી વિદ્યાર્થીઓ બનાવીને એનું એક ફંડ કલેક્શન માટેનો જે પ્રોગ્રામ બે મોટા સારા પ્રોજેક્ટ આ સ્કૂલે પતંજલિ સ્કૂલે હાથમાં લીધા છે ને ઓલમોસ્ટ પૂરા થવામાં છે તો પતંજલિ સ્કૂલના દરેક વિદ્યાર્થીઓ શિક્ષકો અને સંચાલક વિનોદભાઈ કાછડિયા સહિત જે લોકો આમાં સંકળાયેલા છે બધા અભિનંદન આપી એમનો આભાર માનીએ કે એક સરસ કામ માટે એમને આખી ટીમને કામે લગાડી છે ને એ પ્રોજેક્ટ ઓલમોસ્ટ પૂરા થઈ ગયા છે કે પૂરા થવામાં છે મારી પાછા કોઈ નવા વિષય સાથે નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર